આ મારી ચામુંડ હા.
મારા કાકો શું નહીં લે લે કાકા, પાછા બોલશી નહીં યાર, પાછા ઘણા રિહા છે. કાકા શું કરો છો?
હા લે ખાઈને ઊંઘ્યો છું કરું કે આ બપોર.
નહીં હું ના વેરીને આવ્યો છું, વેરીને.
અરે પાછો પીને આવ્યો છું છે લ્યા? રેડીને આવ્યો છું તું. તારા તો રેડવાનો તો જીવ જ ના એક તો બોપડિયા કે
બોલો નહીં, પણ આમ આ તો ગમો જતા ખાવા
જઈને આવ્યો હું તો ખાવા તો
કે હું આનું ખાવા જતા ખબર તમારે?
જેમનું લેવાનું ખાવા જવાનું હોય તારે આવું હોય,
પણ લોકોની બોધો ભરવા જતા સારું લાગે છે તો આપણા બોધો પર આ નહીં વસ્તી ને.
પણ તારામાં પેલો ઠેકોણો નહીં છે જ ને પોટો પર આવું હું.
ચમ તમારામાં ઠેકવા નહીં છે?
તારામાં ઠેકોણો છે પેલો લગાડે એમ કે
તમારામાં શું એવું જોયો લોકોની બોધો ભરવા પૈસો આવે એટલે ઉપડી જવાનું ખાવા.
તારે આવા વર્ષા એક તો આ પોપટિયા તો હજી કરી દા જેમ જેમ કરીને કે તો તું દારૂ પણ બંધ કરી દે કે પેલો એક વાર કો.
જેમ તો કરવું જ પડે કે હું અરે બંધ કર, શું વાળી ત્યાં આવશે
સારું શાંતિ ઊંઘે હું આવશે જ ને.
પણ પેલા જેમ કરવાનું કરો, પેલા
સારું તું શાંતિ હોય કે હું હું થોડું વિચારીને આવું છે.
વિચારવામાં વિચારમાં કંજૂસ પેલા કરશો ને તમે. એક તો મારો ઓછો ડોહો જેમ કરતો નહીં.
હા, મારા ખેતર આવતા તૈયાર કરી દેવું પડશે ખરું. તાની અંડા નીકળી જાય, નકર નહીં નીકળે.
તું તો આગેવાન બસ એરંડા કઢાય કઢાય જ કરો તમે તો યાર.
આવો. એટલે હોભળો કે આ કંકુતરી એમનેમ દવા હે?
ના, એ વાત સાચી છે, પણ હું કહું થોડું ગામમાં જોઈને આલો કે યાર.
કોનું?
તાને હું આ ગામમાં બધા કેટલા બગડી ગયો તમને ખબર થશે કે આમ જેમ આયા એટલે કોઈ મારા વચ્ચે આપના હતા જ નહીં.
એટલે એટલે એમ નહીં કરતો, આમ હોળી આવે એટલે એવાની હોળીઓ તો એ તો ચાલુ રાખશી.
ચાલુ ચાલુ રહેશે. આખું ગોમ મી રાતી ભેગું કર્યું કે તમારે બધાને એક વાત કરો ભાઈ, દારૂ વિશે કોઈને જવાનું નહીં, પણ સો મોનસા વાત
હા નહીં પણ હોભળો કે દારૂમાં દારૂ પેલા ઘગા તો જોતા નહીં, બધું ભેળાયું ના પોપટિયા બે હોય.
હું એ જ કહું છું તો ઓમાં એ નુઘરાન છો ખબર પડે છે.
હા
જો તે ખાવા જવું હોય છે ને એટલે પેલા મોડી થઈ થઈને જતા રહેશે.
હા હા
અને મારા વર્ષે પેલા પોપટિયાને જો બહેરું લાવવાનું નહીં, હા હજી બાકી નહીં.
હા નહીં લે, હજી બાકી નહીં.
એટલે બબ્બે જેમ ઘરમાં ભેગા કર્યા હોય ને હા શું કરવાનું?
પણ શું કરવાનું કયો?
પણ આને સમજાવો કોણ?
કઈ તો શું ઉતરે છે?
હા હમુડા ને અને હવાઈ ડલ્લું થઈને તૈયાર થઈ ગયો છે.
બે બે આમ તો તૈયાર થઈ જોઈએ છે.
બે બે ફૂલ ને ફૂલ રહે છે
આમ હમણો કે ઈવોના વાદે બીજોને બંધ ના કરીએ, બંધ કરાવો.
બધો. આ તો યુવાને ભેગું થવાનું છે.
હા તે ભેગા થઈ હેડો. અને હમણાં મારા મારા ઠેસર આવતો હતો એટલે હું જાણું થોડો ખંચેરી નાખું.
બસ તમે આવો આ ઈંડા ખાતે સીધા જાઓ. હો હું કહું છું આગેવાન, આપણા કોકના થાળી લોબી કરી તો આપણા થાળી લોબી કરવાની જવાબદારી નહીં યાર.
હા કરવી પડે, કરવી પડે, કરવી પડે.
હા પણ આ નુકસાન ખબર પડે છે?
આ તો ના કર ના કર ના કર
હા કદી ના જેમ કર્યું મારા વજહ કદી રૂપિયો સોલ્લો નહીં કરતા તમે જોવો તો.
નહીં કરતા. હાલ લ્યો.
હું પેલા મીટિંગ કરું, તમે આવો એક વાર.
હાર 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 હારું શોર્ટ ફોને કરજો.
હો શું કીધું? હા ત્યાં ફોન કો થાય મને લાગે નહીં કોઈ.
નહીં ભાઈ જે તો એમ કીધું આ સોલા લખાવા તો કે
ના ના બરોબર છે યાર, હજુ પડે આપણે તો.
એટલે જ તો.
હા આપણે સોઈવાન જેવા છીએ.
ઓહો ના
ઉતરે ગઈ ચાલુ નહીં થતું પાછું મારતો પેટ્રોલ અમને ઓછું નખાવું છું કે એટલે
હા હા, એ તો નખાવતા હોય તો ફૂલ રાખવાનું ને.
પણ કોઈ સિક્કા મરાવા જ નહીં આવતું તો
કોઈ પેટ્રોલ ના હું.
પવન તો વાત કરવી એ ખોટી છે.
પોપટીયો પોપટીયો મારો બોલશે કે કે કાકા જેમ કરવાનો છે, જેમ કરવાનો છે. એટલે પણ જેમ છે રીતના કરવાનો હાલ તારું બૈરું એક તો તું લાવતો નહીં હોય કે ને, તો જેમ કરીએ છીએ એ રીતના. પણ અમુક મારા મગજમાં થોડોક આઈડિયા આવ્યો છે અમુક. પોપટ હેડ, પોપટના મને ભેગો ભેગો થવા દે ઘેર થઈને. પોપટ, એ પોપટ, કોઈ જોઈ રહ્યા પોપટીયો? દોગા પોણા થઈને પડી છે પોપટ. એટલે આ તો નુગરાના ગોળી હુઈ રહ્યો છે. આજે આમ ઉઠતો છે નહીં પોપટિયા, ઉઠક્યું આમ ઉઠકે.
હા,
ચલો બૈરું તે રહ્યા અંકલ, હેડ જા હેડ.
નહીં
કોઈ જો લે.
આયો આયો, પણ આ હું પાછું તમે પાછું મારે જેવું આદર્યું.
અલ્યા પેલો બૈરું તે જા હેડ.
એટલે મારે જવાનું કે તમારે જેમ જવાનું?
ચાલ.
એટલે મારે તેરવા જવાનું કે તમારે જવાનું એમ કહું છું હું.
અલ્યા તું પોપટિયા પી પી એક તો કરે છે, બાબા મને કીધું.
તે આપણે જેમનું કર્યું કેવું છું હું. આ ગામમાં દારૂ પીવા જતા જેમ કરવા જતા?
પોપટિયા પોપટિયા તારે જેમ કરવો જ છે, કરવો જ છે.
હા, કરવો જ છે. ના, મજાક થા મજાક.
હે, જેમ કરવો જ છે પોપટ.
તાર શું કરવાનું છે?
પોપટ એવો જેમ કરીએ એવો જેમ કરીએ ને, હે એ દુનિયામાં કોઈને જેમ ના કરે હોય એવું
હા, એ વાત તમારી આજે હો.
જેમ કરવું આ વખત.
ચાલ કરવાનું, ચાલ કરવાનું.
હા, જાણે કરવો છે ને, પાછલા ખંડમાં જાય, ટોકર ભરીને ધોણી પડી સરતી, એ ટોકર ને વાટકી લેતા જાય.
હા હા હા, નહીં ભાઈ, જેમ કર્યા કર,
તું ખાલી તો મારા હંગાથી બોલ્યા કર ફરી જા.
પણ જેમ કર્યા કર ધોની વેચાય.
તું આ તું મારા હંગાથી ફરે જા, પાછળ પાછળ જોણતો રહે ખાલી. હું શું કરું છું હું નહીં કરતો, તું ખાલી જોણતો રહે. પોપટ આવ્યો, હેડ જલ્દી હેડ.
આવું છું.
પોપટિયા આવ્યો, હેડ મારા હંગાથી હેડ.
હા, આયો,
હા પોપટ આવ્યો, લે હેડ મારા માર મારા હંગાથી ખાલી હેડ.
અમે આયો આયો. ઈ જવા છે પણ
હું કેવું એમ તારે કરવાનું, તારે જેમ થઈ જાય.
એ વાત.
હો પોપટ હેડ હેડ ઓય હેડ પોપટ ઓય.
કોઈ મજા આવી છે, કોઈ મજા આવી છે ગમો, કોઈ જેમ છે ખાવાની કોઈ મજા આવે છે, એવી મજા આવે છે ને. આવા તો આય આય કરે જેમ તો હારું. હું તો કહું છું મારા મજા પેલો પોપટિયાના ગગનો ને રહ્યા ને મારા બેટા છે ને પોપટિયાનો જેમ કરતા જ નહીં, કારણ કે છે ને એની બહેરી રહેતી જ નહીં, એટલે શું કરું મારા બેટા કે ફોન કરો તે ફોન હું કરે કે પરાર કરો, ઉન્યા નહીં કર્યો. હું તો ઈવન તો કંકુ જો સપાવ તો ભાર્યા જ નહીં મારા બેટોન. હાય હજી છે સત્તર અઢાર ઓગણીસ વીસ બધા જેમ જ છે, ખા ખા કરવાનું આજથી ચૌદ તારીખથી ચાલુ જ છે, આપણે કોઈ વાંધો નહીં. હા
પોપટ આવ્યો, લેટ
આયો
પહેલો જ ભાનું ઘર આવ્યું તો પોપટો.
અલ્યા ઓને ડોશી નહીં તો બાલો હોય આવ્યો.
બા, એ બા,
આવને હું થાને
બાર આવો બા, બાર આવો, બાર આવો.
આવ. અલ્યા બાપ બે તું બે કદી ના આવતા છે, આયા છો ને આજે?
બા, હું કેવું છું, તમે એવો જેમ રાખ્યો છે એવો જેમ રાખ્યો છે ને દુનિયામાં જોય જેમ ના આવો થયો હોય એવો જેમ અમે રાખ્યો છે.
હા હા. અને તમે તો ફોન ના કરો છો ને જેમ.
હું અમારી સગવડ થઈ છે એટલે મારા
હા.
હોમાં પગલે જેમ રાખ્યો.
મારા પોપટિયાની બાયડી હોય રતી નહીં.
અને આ હુખરી ના
અલ્યા ધોની તો ધોની.
ધોની દે બા, આપણો
ઓહો હો તાની ધોની.
મારા પોપટિયાની બાયડી હોય રતી નહીં.
અલ્યા પેલા જેમ તો કરો પછી ધોની વેચાય.
બા, અમે આ જેમનું કહેવા જ તમને આયા છીએ, વેકડ્યા છીએ. એમ કરવાનો છે આપણે, એવો એવો કરવાનો છે, એવો કરવાનો છે ને દુનિયામાં કોઈને જેમ ના કર્યો હોય ને એવો જેમ કરવાનો છે.
બરોબર કરવાનો છે. હા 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 હા
પોપટિયા પર પર કરીને ભૂલ પડે.
હા
હું બેવું
હા હા બોલ.
વાહ, ઓ મારે, ઓ મારે, મારા મમ્મુ આય.
હા
પોપટિયાની બાયડી રથા ત્યોકણ, એનો છોકરો રસ એના મમાના પહાડ, બરોબર?
હા તે લઈ આવતા હોય તો બરોબર.
એવો જેમ કરું, એવો જેમ કરું ને પોપા, હોમા પગલે જેમ કરવાનો છે મારા હારે.
હા. અલ્યા હું વાત છે હોમા પગલે? ઓ તાને હોમા પગલે જો કોક બાધા થાય, હોમા પગલે કોક પરસાદ થાય, પણ આ જેમ હોમા પગલે અલ્યા મારે જોવું પડશે કે હોમા પગલે શું કરો છો એ.
આવી જજો.
કારણ કે છે ને આવડો મોટો હું જોઉં છું ને કદી હોમા પગલે જોયો નહીં, પણ આજ મારે જોવું છે.
તમારા જોવો હોય તો આપણા ઘેર આવી દેજો વીસ તારીખ.
હા. આજ કેટલો વર્ષ મારો બોતેર પણ હોમા પગલે કદી જેમ જોયું નહીં, પણ આજ મારા છે ને જોવું પડશે ગગાબા.
પોપટ વાટકી ભાઈ તોણી આલ દે
આવો બા,
ચલો હું વાટકી નહીં આવું, બરોબર?
ભાઈ,
હાલવી તો ચાલશે.
આલી દે
હું વાટકી નહીં આવું. હા કાકુ
બા, જલ્દી કરો, અહીંયા અમાર જવાન છે સરપંચ ના ઘરે બાજુ.
બરોબર.
લઈ લેનું અમર એક વાત છે.
વાટકી પર લ્યો. હા, એ બા,
બસ બા,
હા એ હાનો
ભૂલતા ના.
આમાં પગલે જમવા આવી જજો પાછા.
પોપટ હેડ, પોપટ હેડ, સરપંચ ના ઘેર જઈએ.
આજે મને ભેગો થઈ આવે અમુ વાંધો નહીં. જેમ કે જમવા જઉં છું ને એટલા ફળા મારે તો ચાર પાંચ કટકા ખાવા જવું છે, પણ અમુ શાંતિ શું ઊંઘવા દે, ઊંઘ્યા વગર કોઈ મજા આવે એવી નહીં લાગતી. હે ભા, અમે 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 અમે
આ અન્યા કાને છે ન્યા?
એટલે હોય તો આય, જમવા જતા ચાર પાંચ કટકા ખાઈ ગયો, શું કરું યાર, સોલા બેઠો છું.
અન્યા યાર હું વાત કરું,
અને હું વાત કરું, કોઈક વાત કરું તો ખબર પડે કે.
આજ તો ભૂકંપ આવશે.
હા,
ઓવા અને ધરતી કમે આવશે અને ગોમે ઉથલ પાથલ પથ્થલ થઈ જાય.
અરે મારું બેટું ટીવીમાં નહીં આવ્યું નહીં મોબાઈલમાં આવ્યું છે, વખત ધરતીકંપ થવાનું છે.
ઓવા અને ગોમ તો ઓમ થઈ જા. હા,
એટલે પણ તી સોકન જોઈએ આ બધું
આ બધું મેં જોયું છે યાર.
સોકન.
મને ખુરશી બેહો ને તાનું મને વાત કરવાની બે ઘડી મજા આમ છે.
પણ કેતો ખરો સોકન ધરતી કોમ આવવાનું છે, સોકન ધરતું આભલું ફાટવાનું છે એ તો કે.
આભલું નહીં, આમ તો આભલા મેં ચિનારો પણ છે, કારણ કે ગામમાં એક નવું થયું છે.
હા તું પેપર છે તે તને ખબર હે શું થયું છે એ તો કે મને.
હું વાત કરું, પેલો ગગલો ને પોપટીયો દારૂડિયા નહીં બે જણા, એના મારા બેટા હોમા પગલે જેમ કરે છે.
હોવે હોવે હા હોમા પગલે જેમ કરશે.
ઓવા હોમા પગલે જેમ કરે છે. લ્યો, અલ્યા કોક બાધા હોમા પગલે થાય, કોક પછાર હોમા પગલે થાય, પણ આ જેમ થાય હોમા પગલે.
અલ્યા આ મારા વસ્યા દારૂ એ લઠ્ઠું જલી છે, આ પૂરું તો કરશે જ અને હોમા પગલે જેમ તો કરશે જ પાછા રાય.
ઓ આજ આજ મારો બેસી વંશ થયો, પણ કદી હોમા પગલે જોયું નહીં.
એટલે તારા બેસી છે મારે એકસો ને ચાર વર્ષ છે, પણ મેં મારી જિંદગીમાં કદી હવા પગલે જેમ કરતો કોઈને જોયો નહીં. કોક કોકને હવ હવના ઘેર જેમ કરે, પણ કોઈ હવા પગલે જેમ કરે
પણ મને હારું એ વાત આજે મને સમજાતું નહીં. ઓણ કોકને દારૂ કોક પી દીધું હોય તો
આમ શું ખબર પડે મને? એ દિશામાં જ્યાં છે રાય.
એને બધા અને પાછા ધોની આવે છે છે.
હા હંગાતી હંગાતી
ઓવા ઓવા
મને કોઈ સમજાતું નહીં. હવે ધૂળ કાઢી નાખી એવું કર્યું છે
મારા ઘેર આવીને બે જણે બાપ બેટા બે ધોની આલી મને.
તને આલી છે તાર તો મારા એમ ના આવશે જ મને લાગે છે.
ઓવા ઓવા
એ ટોકો પાડ્યા બેહવા દે એટલી ગઈ આબા દે એ રાજ છે.
એ એના જ છે, એના જ છે. ઓવા કે મારે ના ચાલે.
સરપંચ,
આયા તો આયા ને. અરે આબા છે આબા છે, આબા આવો આબા
એ સરપંચ,
આ બોલ,
આવો.
ધોની નહીં લેવાની.
અલે
મને જોઈને પટ્યા,
અલે
હા
મને જોઈને પટ્યા.
અલે ભાઈ, અલે અમારા મારે તું કંકુતરી પકાડે તો શું કર્યું
હા, હું પોકાતો નહીં કંકુજી.
એ તો પાણી પીવા વાળા આવ્યો તો, પણ મેં કોક નવી જૂના જ હોભર્યું છે.
નવી તું ના એક સરપંચ એવું કરવાનું છે, એવું એવું કરવાનું છે ને એવું કરવાનું છે ને, હે દુનિયામાં કોઈને ના કર્યું હોય ને એ કરવાનું છે.
હા હા આમ તમે બે જણા પાય એટલે તમારા પછી તો હુકો પાપડ ભાગ એવો નહીં.
હું કે સરપંચ
સરપંચ, મારા પોપટિયાનો જેમ કરું છું હું જેમ.
એટલે મારો જમ નહીં, મારો છોકરા છંદન
હા
ઓવ
પણ પેલા હોય તો લાવા મૂર્ખો, હોય નહીં લાવવાની ને.
છંદન્યાન છંદન્યાનો
ઓ અમા પગલે કરવાનો તો અમા પગલે
આ
અલ્યા આ રિવાજ તમે ચાલનો ચાલુ કર્યો?
નવો આવ્યો નવો.
હા
છંદન્ય
એટલે આ વાત સાચી છે બા, પણ મારા વર્ષા તો હોમા પગલે જેમ કરવાનું કહે છે.
હું નતું કીધું,
તમે આટલો વર્ષ પણ કરેલા છે.
મી મારી જિંદગી આટલી થઈ, આટલી મારી ઉંમર થઈ ગઈ, પણ કદી હોભળ્યું નહીં.
આ આ મારા કાકાએ દારૂ પીને આ નવો રિવાજ લાવ્યો, હોમા પગલે જેમ કરવાનો.
અરે તમે તાર કરો હોમા પગલે કરો, ટુકડા પગલે કરો, તોય મને તો શું વાંધો છે?
સરપંચ,
પણ આપણા જોવું પડશે.
ધોની લે
વાત સાચી છે.
પોપટ, ધોણી આલ દે ભાઈ મોય.
લડવાની લઈ લે હેડો.
એ પેલા તબકરામ નાખતા.
લ્યો.
અમાર નાખવાની.
સરપંચ, હું કેવું છું તમને, તમે વીસ તારીખે ભૂલતા ના મારા ઘેર આવવાના.
હમણાં જોવું તો પડશે કે ગગા કે તમે હોમા પગલે જેમ સેવો કરો છો.
મારે હજી આગળ જવાનું છે કેવા.
એ કાકા લો.
વીસ તારીખ નક્કી આવીશું હો, ના ભૂલે.
વીસ તારીખ ફોન ભૂલતા ના હો ને બા. તમે કંકુતરી ઓછી પકાવજો તો અમે ફરસ્યું.
હા હા, એ તો વાંધો નહીં.
લો અમાર પગલે રાખેલો છે.
હોમા પગલે.
અમા પગલે.
હોમા પગલે
મારા બેટા આ મન લાગે છે આખા વર્ષનું પેલું રે ના કઈ નાખ.
પેલું શું કહેવાય?
ઓને મારા વર્ષે જબરજસ્ત કરી છો, મને કોક વિચારવું પડશે. હા, આ શું ને મારા વર્ષે આ નવો રિવાજ ગાલ દે મારા વર્ષે મને લાગે છે.
હા, ઓવા પણ એમ નહીં, એવાના પાન કંકુ જો સપાના પૈસા ના હોય તો કંતરના છોકરા નતા.
શંકા બીજી મારા પર પણ મારા વર્ષે આ નવો નવો રિવાજ કાઢ્યો છે ને, મને લાગે છે આપણા બેન જવું પડશે આજીવન પાસે અને આજીવન થઈને કેવું પડશે કે ના હોય રિવાજ તમે વચમાં ગાલશો તો બીજી પબ્લિક નું થશે હું.
ઓવા ઓવા હું જે હનો
ચલો તાને અને પાછા કીધું હમા પગલે જેમ કરીએ.
હોમા પગલે આયા.
હટવાન કર.
મને સમજાતું નહીં.
વાહ જીજે વાહ જીજે વાહ.